અલ્પાબેન પટેલ, જેઓ ખૂબ લાંબા સમયથી ઘણી બધી અલગ અલગ પ્રકારની સેવાઓમાં જોતરાયેલા છે અને ઘણા વિશિષ્ટ પ્રકારના એમના સન્માન પણ મળેલા છે અને આ જ રીતે એમને કહેવાય કે આખું ગુજરાત ઓળખે છે. આખું ગુજરાત એટલે કહું છું કે એટલા અલગ અલગ જગ્યાએથી એમને સન્માન મળ્યા છે. તો આવો એમની સાથે વાત કરીએ. સ્વાગત છે અલ્પાબેન તમારું Baat Bharat Ki ચેનલમાં.
ધન્યવાદ.
તમે જે આ સેવાઓ કરી રહ્યા છો વર્ષોથી, આમ તો તમારું નામ ખૂબ પ્રચલિત જ છે જિલ્લામાં અને જિલ્લા બહાર, તો તમને જ પૂછવા માંગીશ કે કેટલા સમયથી તમે આ સેવા કરો છો અને કેવા કેવા પ્રકારની સેવા કરી રહ્યા છો?
નવ ગુજરાત સ્ત્રી અધિકાર સંઘની સ્થાપના 1999માં કરી. સ્થાપના તો સંસ્થાની સ્થાપના થયા પહેલાં અમે સોશિયલ વર્ક શરૂ કર્યું અને એમાં એવી ક્વેરી આવતી હતી કે ભાઈ, કઈ સંસ્થામાંથી છો એમ. તો પછી અમે 2004માં અમે સંસ્થાનું રજિસ્ટ્રેશન કરાવ્યું. એટલે અમારી આમ વર્ક ગણીએ તો 1999થી શરૂ થયું અને નવ ગુજરાત સ્ત્રી અધિકાર સંઘ એ નારી સંરક્ષણની સંસ્થા છે. અમે એમાં મહિલાઓના સાંસારિક પ્રશ્નો જે છે એ કાઉન્સેલિંગ દ્વારા અમે એને સમાધાન કરાવીએ છીએ. સાથે મહિલાઓ પગભર થઈ શકે એના માટે ગૃહ ઉદ્યોગોની તાલીમ છે, સ્વનિર્ભર વર્ગો ચલાવીએ છીએ. સાથે સાથે સમાજમાં કેટલાક કુરિવાજો છે, કેટલાક સમાજમાં એવું છે કે વિધવા બહેનો થાય છે અને નાની ઉંમરમાં વિધવા થયા હોય, એક બે બાળકો હોય અને સાસરીવાળા એવું ઈચ્છે કે બાળક અમે લઈ લઈએ અને એમના પુનઃલગ્ન થાય, જે બેનની મરજી વિરુદ્ધ થતા હોય છે. તો આવા કિસ્સા અમારી સામે આવે ત્યારે એ સમાજમાં એ દીકરીના ઘરે જઈને અમે એની સાસરીવાળા સાથે કાઉન્સેલિંગ કરીએ અને કાઉન્સેલિંગ દ્વારા સુખદ સમાધાન થાય કે ભાઈ, દીકરીને અમારે નથી પરણાવી એના મરજી વિરુદ્ધ, અને અમે એને ગૃહ ઉદ્યોગો શીખવાડીએ અને સરકારની યોજના આપીને પગભર કરીએ. અને આજે એવી 450 બહેનો મારી પાસે છે.
તો બેન, તમને 1999થી તમે કીધું કે આવી રીતે આ સ્ત્રીઓ માટેના તેમના હક કે સાંસારિક પ્રશ્નો જેના માટે સેવા ચાલુ કરી, તો એ પ્રેરણા તમને ક્યાંથી મળી કે ચલો મારે સેવા શરૂ કરી છે પણ સ્ત્રીઓ માટે જ સેવા કરું કે આવું કરું, એ પ્રેરણા તમને ક્યાંથી મળી? કયો એ જીવનનો મોડ હતો જ્યાંથી તમને આ વિચાર આવીને શરૂ કર્યું?
મેં અભ્યાસમાં બીએ કર્યું અને ભણવામાં આવતું હતું કે સોશિયલ વર્ક એટલે પાણીની ટાંકી બનાવડાવે, રસ્તા બનાવડાવે, ધર્મશાળા બનાવડાવે, સ્કૂલો બંધાવડાવે, દવાખાના બનાવે, આવું બધું અમારે ભણવામાં આવતું હતું. ત્યારથી એવું હતું કે સમાજ માટે કંઈક કરવું છે એમ. તો જ્યારે મારું ગ્રેજ્યુએશન પૂરું થયું પછી મેં અહીંયા આગળ આણંદમાં એક નાની જોબ શોધી. જોબની સાથે સાથે અમે સોશિયલ વર્ક શરૂ કર્યું. સોશિયલ વર્કની સાથે સાથે અમે એવું પણ એક સર્ચ કરતા હતા કે સમાજમાં કયું સોશિયલ વર્ક કરીએ અને જરૂરિયાતમંદ પરિવાર સુધી આપણે પહોંચીએ અને કયું શું કરવું છે સોશિયલ વર્કમાં. તો એમાં ધીમે ધીમે પ્રેરણા મળી કે બહેનોના પ્રશ્નો ખૂબ બધા છે, બહેનોને રોજગારીની સખત જરૂર છે, એના લીધે સાસરીમાં ક્યાંક ને ક્યાંક પીડાય છે, એમની પર પ્રતાડિત થતી હોય છે. અને એક એ શરૂ થયું. સાથે સાથે અમે બે કેટલીક સમાજમાં વૃદ્ધાઓ, જે વૃદ્ધ મા બાપ હોય છે, એમને પણ તરછોડવાના અનેક કિસ્સા સામે આવ્યા. તો એના માટે પણ અમે અનેક વૃદ્ધાશ્રમોમાં એમને સ્થાપિત કર્યા. તો એમાં પણ એક શીખવાનું મળ્યું કે આજનું જે જનરેશન છે એ મા બાપને રાખવા માટે કેમ ના પાડે છે. તો એના માટે પણ અમે વર્ક કરી રહ્યા છીએ, કાઉન્સેલિંગ કરી રહ્યા છીએ એવા પરિવારો સાથે.
એટલે બેન, એમાં વચ્ચે કહીશ કે વૃદ્ધાશ્રમો જે વધી રહ્યા છે, એક રીતે સારી સેવા છે કે જે મા બાપથી તરછોડાયેલા, એટલે દીકરા દીકરીઓથી તરછોડાયેલા હોય મા બાપ અને ઉંમર લાયક હોય, એ વૃદ્ધાશ્રમમાં રહી શકે છે શાંતિથી. પણ એ જ રીતે વૃદ્ધાશ્રમો વધી રહ્યા છે તે પણ એક દૂષણ તો કહી શકાશે સમાજનું.
હા, સમાજ માટે એક ચિંતાજનક પ્રશ્ન છે કે આવનારી ભવિષ્યમાં બહુ મોટું પ્રશ્ન ઊભો થશે કે આ બધા વૃદ્ધાઓને ક્યાં કેવી રીતના એને સંભાળશે, કોણ સંભાળશે? અને જે અત્યારનું જનરેશન મા બાપને નથી રાખતા એ પોતે વૃદ્ધા થવાના છે, એ કેમ ભૂલી જાય છે? અમે કાઉન્સેલિંગમાં એ જ એમને કહીએ છીએ કે તમારે વૃદ્ધા અવસ્થા નથી આવવાની, તમે કેમ આવું કરો છો એમ. તો બસ એક જ કે એમના મોજ શોખ, અત્યારનું જે કલ્ચર છે મોબાઈલ, ડિજિટલનો યુગ, મોજ શોખ અને પેલું શું કહેવાય, ખર્ચાળ જીવન, એમને પૂરું કરવા માટે મા બાપે શું કર્યું અમારા માટે અને તમે અમારા માટે શું પ્રોપર્ટી ભેગી કરી, કેટલું બેંક બેલેન્સ ભેગું કર્યું નથી, તો ચલો અમે તમને રાખવાના નથી.
હમ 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 હમ. એટલે કહી શકાય કે તથાકથિત મોડર્ન બનવામાં અને બનવામાં આખી કૌટુંબિક પરિભાષા છે બગાડી નાખ્યા છે આ લોકો.
યસ, પરિભાષા આખી બગાડી નાખી છે. અને અત્યારના જનરેશનમાં જ્યારે દીકરીઓ છોકરાઓનું ઇન્ટરવ્યૂ લે છે ત્યારે એવું પૂછે છે કે ડસ્ટબિન છે તમારા ઘરમાં?
હમ.
તો મેં બે ત્રણ દીકરીને પૂછ્યું કે ડસ્ટબિન એટલે શું? તો કે મા બાપ. તો મેં કીધું તારા ઘરમાં ડસ્ટબિન નથી, મા બાપ નથી? તો કે છે ને, મારા ભાઈ ભાભી મારા મમ્મી પપ્પા સાથે રહેશે. તો સામેવાળાના મમ્મી પપ્પા કેમ ઘરની બહાર રહે?
બિલકુલ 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 સાચી વાત છે.
તો અત્યારના જનરેશનને આપણે જે હિન્દુ સંસ્કૃતિથી દૂર લઈ ગયા છે,
હમ.
એના સંસ્કાર આપવામાં આપણે ક્યાં કાચા પડ્યા છે, તો એ આપવું જોઈએ. અને આ પણ એક દીકરીને મા બાપે શીખવાડવું જોઈએ કે માતા પિતા વગર પરિવાર જ નથી પૂરો થતો.
ચોક્કસ. અને કહી શકાય કે આપણી ભારતીય સંસ્કૃતિ જે છે અને અત્યાર સુધી જે સુખીથી આખા વિશ્વમાં કહેવાય છે કે એક કૌટુંબિક ભાવનાથી જીવનારો ભારતીય છે અને વસુધૈવ કુટુંબકમથી આપણે તો ભાવના લઈને જીવીએ છીએ, પણ તેની પાછળ કદાચ હું માનું છું ત્યાં સુધી એકમાત્ર હતું કે કૌટુંબિક ને સંયુક્ત કુટુંબ હતા, તેના કારણે કદાચ આપણે આટલા સુખી ને સંપન્ન હતા.
હા,
હવે આ વિભક્ત થઈ રહ્યા છે, તો બેન તમે આજે સેવા કર્યો છો એમાં કઈ તમને ખ્યાલ આવ્યો કે વિભક્ત થવાનું મૂળ કારણ શું છે, કે શું એ વિચાર કે શું સંસ્કાર સુધારવાથી આ ફરી વિભક્ત કુટુંબ સંયુક્ત થાય ને આ પ્રશ્નો ઓછા થાય એવું કઈ?
થાય, પણ કેવું કે પરિવારે જાતે લગ્ન કરતા પહેલા પહેલી દહેજ નહીં માગવાનું અને છોકરી સાથે, છોકરીના મા બાપ સાથે એક જ વાત કરવી પડે કે ભાઈ તમારી દીકરી અમારા પરિવાર, અમારું સંયુક્ત કુટુંબ છે એમાં રહેશે, અમારી ભવિષ્યમાં અમારે ખેતી કરવાનું જરૂર પડે તો અમારો છોકરો ખેતી ઉપર નિર્ભર થશે.
બિલકુલ બિલકુલ. આમાં ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે અને 70% ગામડાઓ છે, એટલે ખેતી તો કરવી જ પડે છે.
હા, ખેતી તો હોય જ.
હમ
મા બાપ આજે દીકરીના મા બાપ છે ને, એ ગામડું છોકરો શોધે છે, ડિગ્રી વાળો શોધે છે, સારું સારું અર્નિંગ સેલરી કરતો હોય એવું શોધે છે.
હમ
સાથે એવું પણ પૂછે છે કે એના ગામમાં ગામડે ઘર છે, એની જમીન છે, તો જમીન અને ઘર શા માટે જુઓ છો?
હમ
તમારી દીકરીને ભવિષ્યમાં એવું ક્યારેક પોઝિશન આવે કે ભાઈ જમાઈને દીકરી ગામડે આવે છે પોતાની જમીનને ઘરે રહેવા માટે, પોતાની જમીન સંભાળે છે, ત્યારે મા બાપ એવું કહે છે કે મારી દીકરી ગામડામાં નહીં રહે, અમે સિટીમાં પરણાઈ હતી, તમારું આ જોઈને અમે પરણાઈ હતી.
હમ હમ હમ.
તો એ સમાજે એ વિચારસરણીથી બહાર આવવાની જરૂર છે કે તમારી છોકરી ખેતી ગામડામાં નથી રહેવા માંગતી, જમીન જમાઈ ખેતી કરે એ નથી પસંદ, તો તમે શા માટે જમીનનો આગ્રહ રાખો છો?
એટલે કદાચ એવું કહી શકાય કે એવું પૂછે છે કે કેટલી જમીન છે તમારી પાસે ને કેટલી મિલકત છે, તો ગામડામાં ધારો કે 5 વીઘા કે 10 વીઘા કે 15 વીઘા, જે વીઘા જમીન કે, અને એ પછી છોકરીવાળા કે પક્ષવાળા તૈયાર થતા હોય છે.
10 વીઘા.
તો ખેતીમાં કામ કરવું નથી, ખેતીમાં પ્રાધાન્ય નથી આપવું, એટલે જ્યારે ત્યારે એ મિલકત કે એ ખેતર વેચી દઈશું અને કરોડો રૂપિયા આવશે અને સંપન્ન થઈશું, એ વિચારથી પૂછતા હોવા જોઈએ.
100% એવું છે કે પૈસા પ્રોપર્ટી વેચી અને માલ બનાવવાનો, પણ અત્યારના જનરેશનને એ નથી ખબર કે જેટલા એ માલ મિલકત વેચી છે અને પૈસા એસો આરામમાં વાપરી કાઢ્યા છે, એ અત્યારે ખુદ સામાન્ય નોકરી પર આવી ગયા છે અને મા બાપને વૃદ્ધાશ્રમમાં બેસાડી દીધા છે.
બસ.
હવે પણ અમારી પાસે કેટલા કિસ્સા આવેલા છે.
ચોક્કસ ચોક્કસ.
આ કામ કરતા કરતા સાથે અમે પર્યાવરણનું કામ કરીએ છીએ, વૃક્ષોનું જતન કરવું, વૃક્ષો મોટા કરવા, સાથે પીપળવન બનાવવું અને અમે સરકાર જાહેર જગ્યાઓ ઉપર, સરકારની જાહેર જગ્યાઓ ઉપર અમે વૃક્ષારોપણ કરીએ છીએ. ત્યાં ઘણી સાર સંભાળ રાખનાર હોય એવી જગ્યાએ જ અમે વૃક્ષારોપણ કરીએ છીએ. ખાસ કરીને અમારા સ્વયંસેવકો છે, એમના ત્યાં કોઈ તિથિ, મરણ તિથિ હોય, જન્મતિથિ હોય, કોઈ સારો પ્રસંગ હોય, દીકરી જન્મી હોય, દીકરો જન્મ્યો હોય, ત્યારે પણ અમે વૃક્ષારોપણ કરતા હોઈએ છીએ.
હમ
સાથે સાથે અમે ઝૂંપડપટ્ટીના બાળકોને શિક્ષણ આપીએ છીએ. અત્યારે અમે 280 બાળકોને શિક્ષણ આપીએ છીએ. એમાં સાથે સાથે આગળ એવું પણ આવ્યું કે પરિવારથી વિમુક્ત થયેલા સ્ત્રીઓ, પુરુષો, બાળકો રોડ ઉપર ભિક્ષુક વૃત્તિ કરતા હોય તો અમે એનું કાઉન્સેલિંગ કર્યું, એને નવડાઈ ધોવડાઈને એની જગ્યાએ અમે છોડતા હતા. એમાં કાઉન્સેલિંગ દ્વારા એવું એ લોકો સંમત થાય કે અમે આશ્રમમાં રહેવા તૈયાર છીએ, તો અમે આણંદમાં, ગુજરાત રાજ્યમાં ઘણા બધા આશ્રમો છે કે જે આવા લોકોનું પાલન પોષણ કરી રહ્યા છે અને આશ્રમ સરસ રીતે ચલાવી રહ્યા છે.
હમ. જી.
તો અમે એવા આશ્રમ સાથે મિટિંગ કરીને આવા જે લોકો બિન પરિવાર વગરના હતા, એવા લોકોને પણ અમે એવા આશ્રમમાં સ્થાપિત કર્યા.
તમે જે કીધું બેન કે જે ગરીબ વિસ્તારના લોકો હોય છે કે જેમના મા બાપ મજૂરીએ જતા હોય છે, બાળકોને ભણાવી ના શકે અને એ બાળકોને તમે ભણાવવા માટે મદદરૂપ થાવ છો, તો એ એટલે કઈ રીતે એને મદદ કરો છો કે તમે એમને ફી ને ચોપડાનું પ્રોત્સાહન કરો છો કે પછી તમે એમના એડમિશન કરાવી આપો છો? એ ભણતર, કારણ કે ભણતર એ પાયો છે કોઈ પણ સમાજનો, કોઈ પણ દેશનો ને સંસ્કારનો, તો ખૂબ મોટો વિષય છે. તો કેવી રીતે તમે ભણતરમાં મદદરૂપ થાવ છો?
અમે એવા બાળકો શોધીએ છીએ કે પરિવાર મજૂરીએ જતું રહે છે અને બાળકો, એક બાળક મોટું હોય ને એ બીજા બે ત્રણ ત્રણ ચાર બાળકો સંભાળતું હોય, એટલે મોટા બાળકને સ્કૂલ જવાની કોઈ વ્યવસ્થા ઊભી જ ના કરી હોય માતા પિતાએ, કેમ કે નાના ત્રણ ચાર બાળકો સંભાળતા હોય, એટલે એ બાળકોની સાર સંભાળ કરવા માટે છોડી મૂકી દે રસોઈ બનાવીને, અને છોકરા એમની જાતે રમે અને ખાઈ પી લે, ઊંઘી જાય ઊંઘ આવે ત્યારે.
હમ. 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 હમ.
બસ એવી પરિસ્થિતિમાં હોય તો એવા એવા પરિવાર અમે શોધી.
અને કહી શકાય કે કદાચ એ લોકો લેબર કામ કરતા હોય તો પછી ધીરે ધીરે છોકરાઓ પણ નાનપણથી પછી એ જ રસ્તે.
હા હા, એમાં જ પ્રેરિત થાય. એમને સાક્ષર પ્રાથમિક શિક્ષણ પણ મળતું નથી, તો અમે એવા બાળકોને અમારા વોલેન્ટિયર થકી અમે એમના એમના વિસ્તારમાં જઈને અમને પ્રાથમિક શિક્ષણ આપવાનું ચાલુ કર્યું. સ્વચ્છ થવાનું, હિન્દુ સંસ્કૃતિ મુજબ સવારે ઉઠીને શું કરવાનું, આ તે થોડું ધાર્મિક જ્ઞાન આપ્યું. એવી રીતના અમે થોડું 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 કરતા જૂન મહિનો આવે એટલે અમે એમને નજીકની સરકારી શાળામાં અમે એડમિશન અપાયું. અને આજે એવું કરતાં કરતાં બાળકો નવમા દસમામાં આવી ગયા છે, તો અમને ખૂબ આનંદ થાય.
જી. તો બેન, અત્યાર સુધી એવા કેટલા બાળકો હશે આશરે કે જેવાને તમે નહીં ભણતા હોય ને તમે એમને પ્રેરિત કર્યા અને તમને સંસ્કાર આપ્યા અને શાળામાં એડમિશન કરાવીને એમને ભણતા કર્યા અને હાલ પણ એમનો અભ્યાસ શરૂ ચાલુ હોય?
ચાલુ છે. એવા 280 બાળકો છે આણંદ જિલ્લામાં, અલગ અલગ જગ્યાએ અમે ભણાઈ રહ્યા છીએ.
શું વાત છે, ખૂબ સરસ.
અને એમનું ચોપડાની, એમની સ્કૂલ યુનિફોર્મ, એમની ભણવા માટે જે કંઈ કરવાનું થતું હોય એ બધું અમારી સંસ્થા દાતાઓ દ્વારા અમે મેનેજ કરી આપીએ છીએ. એટલે પરિવાર પણ સંમત છે કે તમારા થકી આજે અમારો બાળક આટલું શિક્ષણ મેળવી રહ્યો છે.
જી.